છેલ્લા દસ વર્ષથી અમીરગઢ તાલુકાના ટ્રાયબલ જંગલ વિસ્તારમાંથી પસાર થતું અને આશરે વીસ ગામોને જોડતો ખાસ માલપુરિયા રોડ વન વિભાગની લાંબી કાયદાકીય પ્રક્રિયાને કારણે અટવાઈ રહ્યો હતો. આ મુદ્દે ખારા ગામના જાગૃત સરપંચ વનરાજસિંહ ચૌહાણ દ્વારા મા ન્યૂઝ મારફતે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. આ અહેવાલ પછી વન, પર્યાવરણ અને વાહન વ્યવહાર મંત્રી પ્રવીણભાઈ માલી દ્વારા ખારા નજીકના કપાસિયા ગામમાં યોજાયેલા રોડ રસ્તા ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન ખારા માલપુરિયા રોડ બનાવવાની ખાતરી આપવામાં આવી હતી. આ દિશામાં આગળ વધતા ગત રાત્રે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલે ખારા ગામ પંચાયતના સેજામાં આવેલા વાઘોરિયા ગામની મુલાકાત લીધી હતી અને રાત્રિ બેઠકનું આયોજન કર્યું હતું. બેઠક દરમિયાન કલેક્ટર મિહિર પટેલે વન વિભાગને રોડના બદલામાં આપવાની થતી જમીન સંપાદનની પ્રક્રિયા ઝડપી કરી ખારા માલપુરિયા રોડ તેમજ વાઘોરિયાથી ખારા ગામને જોડતો પાકો રોડ સત્વરે બનાવવાની જાહેરમાં ખાતરી આપી હતી. આ નિર્ણયથી વર્ષોથી માર્ગની રાહ જોઈ રહેલા વિસ્તારના ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને વહેલી તકે રોડ નિર્માણ કાર્ય શરૂ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. Story report by Suresh Raval, Maa News, Dantiwada. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.